PANCHMAHAL LIVE YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઊભા છે ઝંડ હનુમાન જવાના રસ્તા પર. પહેલું નારું આવે ત્યાં આગળ ગામ છે મોટા રાસ્કા, ત્યાંથી તમે આ લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ઝંડ હનુમાનથી આવતું કોતર આ છેલ્લું કોતર છે. એ દ્રશ્ય તમે જોઈ શકો છો. ફૂલ વરસાદના લીધે કોતર વહી રહ્યું છે. જંગલમાં તમે વિસ્તાર જોઈ શકો છો, લીલુંછમ જંગલ આવેલું છે. હરિયાળી ક્રાંતિ જેવું લાગી રહ્યું છે. જાંબુઘોડા તાલુકાનું અભયારણ્ય છે આ. તમે દ્રશ્યમાં જોઈ શકો છો, કોતર ફૂલ જઈ રહ્યું છે અને આ ઝંડ હનુમાન જવા માટેનો રસ્તો છે છેક.